પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને આવી પ્રવૃત્તિ કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.કે. મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર.એલ. ચૌધરી નાઓને બાતમી હકીકત મળી હતી કે આરટીઓ સર્કલની બાજુમાં આવેલ વાગડ 2 ચોવીસી સમાજવાડીની પાસે અમુક ઈસમો 1 લાખ રૂપિયાના ત્રણ ગણા કરી આપવાની જાહેરાત આપી અમુક માણસોને બહારથી બોલાવી તેમની સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં હોય તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળી હતી. જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે વર્કઆઉટ કરી વોચમાં રહીને અને બાતમી હકીકત મુજબના ઈસમો હાજર મળી આવ્યા હતા અને મજકૂર ઈસમો પાસેથી મુદ્દામાલ મળી આવેલ અને મજકૂર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે સાહિલ રમજુ સમેજા, રશીદ આમદ સમા, મોહિત વિજયરાજ જૈન અને શેરારામ હડમાના રામ ભાગુ નોખા. આ ચારેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રૂપિયા 500ના દરના અસલ ચલણી રૂપિયા 51,500, ભારતીય મનોરંજન બેંકની રૂપિયા 500ના માપ અને રંગરૂપવાળી નોટોના બંડલ નંગ 3, અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ 6, જેની કિંમત રૂપિયા 1,50,000, સુઝુકી કંપનીની એક્સેસ મોડેલની ટુ વ્હીલર મોટરસાયકલ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 HA 5849, જેની કિંમત રૂપિયા 50,000, આમ કુલ કિંમત રૂપિયા 2,51,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ભુજ બી ડિવિઝનમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ અનુસંધાને આજરોજ ભુજ બી ડિવિઝનના પીઆઈ સાહેબ અને તેમના સ્ટાફને ખાનગી રાહે હકીકત મળેલી કે ત્રણથી ચાર ઈસમો જે છે એ વાગડ 2 ચોવીસી સમાજવાડીની પાસે 1 લાખ રૂપિયાના 3 લાખ રૂપિયા કરવાની ફિરાકમાં હોય અને એવા કોઈ પણ કસ્ટમર મળે તો એમની જોડે છેતરપિંડી કરવાના ફિરાકમાં હોય એવી હકીકત મળેલી, જેથી પોલીસના સ્ટાફે તે જગ્યાએ વોચ રાખેલી અને વોચ રાખ્યા બાદ આ લોકો જ્યારે પકડાયા ત્યારે એમની હકીકતમાં એવું હતું કે એમની એક્ટિવાની જે ડેકી હતી એ ડેકીની અંદર 500 500ની નોટોના બંડલ હતા. એ ત્રણે ત્રણ બંડલની અંદર ઉપર 500ની ઓરિજિનલ નોટો અને એની નીચે જે મનોરંજનની નોટો જે ડુપ્લિકેટ આવે જે રમવા માટેની, એના બંડલ બનાવેલા છેતરપિંડી કરવા માટે થઈ. તો એ આ હકીકત ધ્યાને લઈ અને તમામ વસ્તુઓ કબજે કરેલી. એમના જોડેથી રોકડા 50,000 રૂપિયા, મોબાઈલ તથા એક્ટિવા, આ તમામ વસ્તુ કબજે કર્યા પછી હકીકત એવી જાણવા મળેલી કે ભાઈ, બે ભુજના આરોપીઓ છે અને બે રાજસ્થાનથી સ્પેશિયલ આ બાબતે ચીટિંગ કરવા અહીંયા આવેલા છે. એ પૈકી ભુજના જે બે આરોપી છે, રાહિલ રમજુ સમેજા અને રશીદ અહમદ સમા, એ બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને એ પૈકી રાજસ્થાનના જે બે છે એમાં મોહિત વિજયદાસ જૈન જે આરોપી છે તે રાજસ્થાનમાં એનડીપીએસ નો પણ એની પર ગુનો દાખલ થયેલો છે. ટૂંકમાં ચારે ચાર જે આરોપી છે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આ લોકોની એમઓમાં એ પ્રકારનો ગુનાહિત કાવતરું એ લોકો કરતા હોય છે કે ભાઈ, ગુજરાતમાં જો મળી જાય તો આ ચાર લોકો ભેગા થઈને ગુજરાતમાં કોઈ પણ આવા ભોગ બનનારને શોધી અને એની જો છેતરપિંડી કરીને આ જ વસ્તુ એ લોકો ડુપ્લિકેટ બંડલો લઈ જાય અને રાજસ્થાનમાં જો કોઈ મળે તો રાજસ્થાનમાં પણ એની જોડે છેતરપિંડી કરવાની ફિરાકમાં હતા. પણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સતર્કતાના કારણે અને એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબની માર્ગદર્શન હેઠળ આવા ચીટિંગના જેટલા બી ગુના બનતા હોય એને ડિટેક્ટ કરવા માટે અને આવા બનતા અટકાવવા માટે પોલીસે જે સફળ પ્રયત્નો કર્યા છે, એમાં આજે અમને એક કોઈ પણ નાગરિક જે આપણો ભુજનો છે એને એની જોડે ચીટિંગ થતું આજે અમે રોકી શક્યા છીએ. આના વિરુદ્ધમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે પણ કાયદેસર રીતે કલમો લાગે એ પ્રમાણે, અને આગળ એનું ઇન્ટ્રોગેશન કરી અને શું બીજું ગુનામાં નીકળે છે તેની તપાસ હાલ ચાલુમાં છે.